મિત્રો, જય દ્વારકાધીશ. જોઈ શકો છો, આપણે આ બ્લોગિંગ કીટ મળી ગઈ હતી, તો હાલો આપણે અનબોક્સિંગ કરીને દેખાડું. એક હાથે કરવું જોઈએ, કેમ કે એક હાથે હું ના પકડ્યું છે. એક ખોલીને ઈયા ઈયા થઈ ગઈ છે. હું આવ્યું છે એક આવી લાઇટ, માઇક સ્ટેન્ડ. મેં ખોલ્યું હતું, પાછું પેક કરીને વિડીયો બનાવ. આ આવ્યું, પછી આ ટ્રાયપોડ આવ્યો. એટલે હાલો આને સેટ કરી જોઈ શકો છો. ટ્રાયપોડને બધું ફિટ કરી લીધું. હવે લાઇટ ચલાવી દીધી, જોઈ શકો છો મીડિયમ. ને હવે આમાં રાખીને માઇકની ક્વોલિટી જોઈને એક મિનિટ, ટ્રાયપોડ ફિટ કરી દઉં, એક મિનિટ. હવે માઇકની ક્વોલિટી જોઈ શકો છો. હું હજી માઇક ફિટ નથી કર્યું. હું માઇકનું દોરડું નીકળી ગયું ભાઈ. માઇકનું દોરડું કાઢું છું. સરખું માઇક અહીંયા પૂગી ગયું છે. હાલો, જોઈ શકો છો માઇકની ક્વોલિટી સારી લાગી હોય તો. આ બીજું એક રિમોટ આવ્યું હતું. અહીંથી જોઈ શકો છો, એક રિમોટ આવ્યું હતું. અહીંથી બધું કરી શકીએ આવા કનેક્ટરથી, નકર તો દેખાય કનેક્ટ મારા ઓલા બીજા ફોનમાં છે. તે હાલો, એનો બ્લોગ અહીંયા જ પૂરો. બાય.